એ ચૈતર વસાવાને જે રીતે લાંબો સમય સુધી જેલમાં રાખી ઉતવાનું જે ષડયંત્ર યોજાઈ રહ્યું છે એના છે જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત ફરીથી એકવાર આપનું સ્વાગત કરીએ છીએ અરવલ્લીની પ્રજાને ખાસ કરીને ગુજરાતની પ્રજાને જણાતો અતિ દુઃખ થાય છે તો જે ગત બે હજાર બાવીસથી ખાસ કરીને આઠમી ડિસેમ્બર બે હજાર બાવીસના ના દિવસે ડેડિયાપાડાની પ્રજા છે એને પોતાનું જન પ્રતિનિધિ તરીકે જ્યારે ચેતરભાઈ વસાવાની ચૂંટી કાઢે હોય અને એને બીજા દિવસથી જન જેને કે કલ્યાણના જે કાર્યોની શરૂઆત કરી હોય ત્યારે ભાજપના પેટની અંદર છે એ ગુજરાત છે આજે ગયા વીકની જો વાત કરું ગયા પંદર દિવસની વાત કરું તો ગુજરાતની અંદર એવી ઘણી બધી ઘટનાઓ થવા પામી છે કે એના બીજા ત્રીજા દિવસે સેશન કોર્ટ દ્વારા જામીન મળેલા છે આજે એક જનપ્રતિનિધિ પોણા બે માસથી આજે જેલના સરિયા પાસે છે એનો ગુનો શું છે એને ક્યાંક ને ક્યાંક મનરેગા ઉપર સવાલો કર્યા એને ક્યાંક ને ક્યાંક જલ કહેવાય કે નરસિંહ જલ યોજના માટે સવાલો કર્યા હું પણ કાલે સવાલ કરું છું અરવલ્લીની અંદર મેં આજે જ આ મીડિયા જેને કહેવા કે જવાબદારીપૂર્વક હું એક નિવેદન આપું છું કે અરવલ્લીની અંદર જે મનરેગાના જે કામો થાય છે એની અંદર જે કામની વિગત દર્શાવતા જે બોર્ડ આપેલા છે આજે જ મેં એક બોર્ડનો નમૂનો માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને બાય વોટ્સએપ મોકલી આપ્યો છે કે જેની અંદર લખાણ ચોકથી હોય અને એજન્સીઓ અથવા તો જે સરકારી જે પૈસા ઉપાડવાના હોય ત્યારે એ બોર્ડથી બોર્ડની અંદર ચોકથી લખાય એનો ફોટોગ્રાફ થાય અને એનું સબમિશન થાય પછી એ ચોકથી નીકાળી દેવાનું આજે આ બોર્ડનો નમૂનો મેં એક ગામનો ખાસ કરીને મોડાસા તાલુકાનો માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીને બાય વોટ્સઅપ આપ્યો છે આ અર્થે એ સમજાવું છું કે ઘણા બધા જો ભાજપનો કેસ કરેલો હોય અને કોઈ તમે ગેરકૃત્ય કરો તો તમારા જામીનો ફટાફટ થઈ જાય બાકી ગઈકાલની જો વાત કરું ભલે સર વકીલો આજે હડતાલ ઉપર હોય પણ અમારા સુપ્રીમ કોર્ટના અમારા અમારા પક્ષ તરફથી માંડ્યા ચેતરબેનના પક્ષ તરફથી જ્યારે ચૌધરી સાહેબ ઉપસ્થિત હતા છતાં પણ પબ્લિક પ્રોસિક્યુટર એટલે કે સરકારી વકીલો કાલે એમની અનુપસ્થિતિ જ્યારે હાઈકોર્ટની અંદર દર્શાવી છે ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે ભાજપ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી કે જે ધારાસભ્ય જે છે એ જે આદિવાસી સમાજનો આવાજ બન્યો છે આદિવાસી સમાધુ ઘરે નું કેવું પણ અતિશયોક્તિ નથી ઉપરાંત ગુજરાતી સામાન્ય જનના સવાલો ઉઠાવે છે એ અને પોસાતું નથી બાકી બચુપઈ કાપડના સુપુત્રોએ શું કર્યું છે એ ગુજરાતને ખબર નથી ગુજરાત સરકારને ખબર નથી એમના જામીન ઉપર એ મુક્તિ થઈ જાય છે પણ એક્ટિવિટીની ગ્રાન્ટ માટે પ્રશ્નો કર્યા મનરેગાને લઈને પ્રશ્નો કર્યા સંકલનની બેઠકની અંદર સવાલો કર્યા કોઈ સીસીટીવી કેમેરા નથી ક્યાંક ક્યાંક આગળના સત્રથી વંચિત રાખવા માટે ચેતરભાઈને કાયદેસર રીતે મુદત ઉપર મુદત તારીખ પે તારીખ સની દેવલનો ડાયલોગ છે કે તારીખ પે તારીખ આ સ્થાયી શું રહ્યું છે અમને ભરોસો છે ભારતના ન્યાયતંત્ર ઉપર પણ ગુજરાતની પ્રજા સાક્ષી બનેલી છે હું આપતા માધ્યમથી કહેવા માંગુ છું કે આ રીતે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવી શકો નહીં તમારી મન અત્યાર સુધી તમે કરતા આવ્યા છો બાકી સાક્ષી છે તમે દિલ્હીમાં પણ કરી ચૂક્યા છે જેની કહેવાય કે જૈન સાહેબ જે અમારા આરોગ્ય મંત્રી હતા સત્યેન્દ્ર જૈનજી ત્રણ વર્ષ બે અઢી વર્ષ જેલમાં રાખ્યા છે છેવટે ક્લોઝર રિપોર્ટ આપવો પડ્યો શું થઈ રહ્યું છે એક ન્યાયતંત્ર સાથે રિવર્સ કર્યા એક વ્યક્તિના લોક હિતાર્થના જે કાર્યો કરતો હતો ક્યાંક ને ક્યાંક દિલ્હીની અંદર જનકલ્યાણના કાર્યો કરતો હતો આરોગ્યની અંદર સરક સેવાઓ કરતા હતા અંતે શું થયું ક્લોઝર રિપોર્ટ સબમિટ થયો ગઈ ગઈકાલે અમારા દુર્ગેશ પાઠકજી ગુજરાતનો ચાર સંપર્ક એના ઉપર ઈડીની રેડ અમારા સૌરભ ભારદ્વાજજી પૂર્વ મંત્રી હતા એમના કાર્યકરો નતા છતાં પણ એમના ઉપર ગઈકાલે બે દિવસ પહેલા જ એમના નિવાસસ્થાને ઈડીની રેડ પડી છે આ તબક્કે એટલું જ કહેવું છે કે આમ આદમી પાર્ટીનો જે ખેસ કરાયો છે એના ઉપર એક્શન લેવાની બાકી ભાજપનો જેને ભગવાતારી જે ખેસ ધારણ કર્યો છે ભલે ડ્રગ્સ વેચતા હોય ભલે દારૂ વેચતા હોય ભલે પુલ ખાઈ ગયા હોય ભલે એસટીઓ ખાઈ ગયા હોય પણ એ નિરાંત સમગ્ર ગુજરાતની અંદર વિચરણ કરી શકે છે સારી રીતે ફરી શકે છે પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટારિયાજી સરસ મજાના સવાલો કરે સરસ મજાની કામ કરે પણ ક્યાંક ને ક્યાંક એમની કોઈ ઘેરવાનો પ્રયત્ન હોય તો તાત્કાલિક ઘેરી દેવાના યાદ રાખજો આ આમ આદમીનો યોદ્ધાઓ છે આખી ટીમ અને ગુજરાત આમ આદમી પાર્ટી દિલ્હી આમ આદમી પાર્ટી સમગ્ર ભારત દેશનો આમ આમ આદમી પાર્ટી એક એક વ્યક્તિ એક નેમ સાથે નીકળેલો છે કે લોકોનો અવાજ બનવાનું છે લોકોની પ્રશ્નોને વાચા આપવાની છે ચાહે અમારે સજાએ મોત કેમ ન થાય એક જયદીપસિંહ એક રાજેન્દ્રસિંહ એક વિજયભાઈ એક રાકેશજી જવાથી આમ આદમી પાર્ટી રોકાવાની નથી લોકોએ સુનિશ્ચિત કરી દીધું છે કે પ્રાણ ના ભોગે પણ અમે લડી લેવાના મૂડમાં છીએ ભલે ખેતર બહેને રોકો બાકી ગુજરાતની પ્રજા સાક્ષી છે કે તમારા આ ઇન મિન તીન જે આખી જે યોજના છે ડોર દરાવવાની ધમકાવાની જે તમારી તમામ રણનીતિઓ આખરે પોકર સાબિત ના કરીએ તો તમારા ગુજરાતની પ્રજા થકી તમારે જોવાનું બાકી સત્ય વાત એ છે કે તમે ડરાવો છો ધમકાવો છો કોઈ પણ રીતે ચિત્ર વસાવવાને રોકવા માંગો છો પણ આવનારા સમયની અંદર અમે આજથી જ એક નવી અરજી સબમિટ કરી છે તાત્કાલિક ધોરણે અમારી જે સુનાવણી જે છે તારીખ પે તારીખ યોજના ખતમ થાય અને તાત્કાલિક ધોરણે આમ આદમી પાર્ટીની પેશર કેસની અંદર અને ખાસ કરીને ચેતર વસાવાના સમર્થનની અંદર અથવા તો ચેતર વસાવાના કેસની અંદર સુનાવણી ખૂબ જલ્દીથી થાય તે જરૂરી છે જરૂરી છે જરૂરી છે જો નહીં થાય તો આમ આદમી પાર્ટીનું એક એક કાર્ય રોડ ઉપર આવશે આવશે ને આવશે અને ક્યાંક ને ક્યાંક ઓફિસોને પણ ભીડવાનો પ્રયત્ન અમારા થકી કરવામાં આવશે ધન્યવાદ ભારત માતા જય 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 ગરીબ